નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, તમે જાણતા જ હશો કે ના આજે કયા મુદ્દાઓને લઈને આપણે ચર્ચા વિચારણા કરવા માટે અત્યારે ઉપસ્થિત થયા છીએ. એક બાજુ સવાલ એ જ યથાવત છે કે કાંકરિયાની દુર્ઘટના લઈ લો, પછી સુરત તક્ષશિલા, પછી મોરબી, વડોદરા હરણીકાંડ, અમદાવાદની શ્રેય હોસ્પિટલ, ઘણી બધી જે ઘટનાઓ સામે આવી હતી ફાયર એનઓસીને લઈને અને બીયુ પરમિશનને લઈને, પણ કોઈ પણ ઘટનાના પડઘા કે ઉદાહરણરૂપ કાર્યવાહી એવી કોઈ થઈ નહીં કે અત્યારે વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. કાંકરિયાની અત્યારે હાલ પણ એ સિચ્યુએશન યાદ આવે છે કે જેમાં નવી નવી રાઈડ હતી તે ક્યાંક તૂટી હતી અને ત્યારબાદ જે એમ કહેવાય ને કે જે રોકકળ જોવા મળી હતી, આક્રોશ પણ જોવા મળ્યો હતો અને સાથે સવાલ પણ હતો કે ભાઈ આટલું બધું હતું તો પણ કેમ આ થયું. પછી શ્રેય હોસ્પિટલની વાત કરીએ, હોસ્પિટલમાં તો ફાયર એનઓસી હોવી જ જોઈએ, કેમ એ વખતે નથી? ચલો એ પણ અત્યારે તો બાબત પૂરી થઈ કે ક્યાંથી પણ અત્યારે તો ઉદાહરણ મળશે ને કે ના અત્યારે ગમે તેમ કરીને પરિસ્થિતિને સારી બનાવી દઈએ, પણ એ પણ ના થયું. ત્યારબાદ સૌથી હૃદયદ્રાવક ઘટના એટલે કે સુરતના તક્ષશિલાની, કે જ્યાં આપણે જોયું હતું કે ના જે આખી ઘટના સામે આવી હતી ને ત્યારબાદ જે પ્રમાણે પરિસ્થિતિ ઊભી થઈ હતી ને ત્યારે પણ દરેક લોકો સવાલ અત્યારે એ જ કરતા હતા કે આ ઘટના બની કેમ, કેમ અત્યારે તો એક બાદ એક આ ઘટના સામે આવતી હોય છે. અને ત્યારબાદ રાજકોટ જે 5 વર્ષના તંત્રની બેદરકારીના કારણે, ભ્રષ્ટાચારને કારણે જે 200ના મૃત્યુ તો થયા છે અને ક્યાંક રાહ જોતા હતા રાજકોટમાં કે ચલો ભાઈ રાજકોટમાં પણ થઈ જાય એટલે પછી પેલું કહેવાય ને કે દરેક મહાનગરમાં અત્યારે તો થઈ ગયું એવું લાગે, પણ આ તંત્ર જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું છે હવે તેને જગાડવું બહુ જરૂરી છે. અત્યારની જે કોઈ ઘટનાક્રમ છે અત્યાર સુધીનો તેને લઈને પણ ચર્ચા વિચારણા કરીશું. આજે આખો ઘટનાક્રમ થયો, તંત્ર કેટલું જવાબદાર છે તેને લઈને પણ ચર્ચા વિચારણા કરીશું. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સૌરાષ્ટ્રના લોકેશન હેડ મિલન ઠાકર, સાથે સાથે ઋત્વી પટેલ અમારી સાથે જોડાયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, અને કૌશલભાઈ ગોહિલ આપણી સાથે જોડાયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જી, ધન્યવાદ.
મિલનભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે અત્યાર સુધીનો અગ્નિકાંડ જે થયો આપણે રાજકોટમાં અને જે આખી ઘટના જે સામે આવી અને તેમાં એક બાબત અત્યારે સામે આવી છે કે રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને રાજકોટ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી કરી દેવામાં આવી છે. અત્યાર સુધીના ઘટનાક્રમની વાત કરીએ તો અત્યાર સુધી એ થયું અને ક્યાંક આરોપીઓને પણ જે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. શું કહેશો આખા ઘટનાક્રમને લઈને?
એક ઘટનાક્રમની શરૂઆત કરું તો ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવાનો ઘાટ થયું છે. વિચાર તો કરો કે 24 કલાક નહીં પરંતુ 48 કલાક થઈ ચૂકી છે. આગ કાંડ થયો હતો તેની 48 કલાક થઈ ચૂકી છે અને આ 48 કલાકની અંદર જે જગ્યાએ આગ લાગી હતી એ આગ તો બુઝી ગઈ છે, પરંતુ આ જે આગ લાગી તેણે કેટલા ઘરોને સળગાવી દીધા છે, કેટલાય જીવતા લોકોને સળગાવી દીધા છે અને એ જે લોકો છે તેમની પાછળ આજે પરિવાર કઈ પ્રકારનું કલ્પાંત કરી રહ્યો છે. રાજકોટ સિવિલની હોસ્પિટલની અંદર અત્યારે આપણે એ દ્રશ્યો જોઈએ તો ક્યાંક ને ક્યાંક આપણું હૃદય દ્રવી ઉઠે, આપણે રડી ઉઠીએ. આ પ્રકારનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. 27 28 પૈકીના માત્ર 7 વ્યક્તિઓના ડીએનએ સેમ્પલ ટેસ્ટ મેચ થયા છે અને તે લોકોને જ બોડી સોંપવામાં આવી છે. 48 કલાક થઈ ચુક્યા છે યાર, અને હજુ પણ આ 48 કલાક વીતવા છતાં 21 લોકો એવા લોકો છે કે જેની પરિવારના લોકોને હજુ ખબર નથી કે તેમનો વહાલો સોયો દીકરો ખરેખર મર્યો છે કે કેમ, તે લાપતા છે, તે મિસિંગની યાદીમાં છે. જ્યારે ડીએનએ ટેસ્ટ આવશે અને ત્યારબાદ ખબર પડી શકશે કે આ જે ડેડ બોડી છે, અને ડેડ બોડી પણ કેવી, માનવ ડેડ બોડી નહીં પરંતુ યાર આપણે કલ્પના ન કરી શકીએ સળગેલી હાલતમાં આ વ્યક્તિઓ છે જેમની અત્યારે મૃતદેહ પોસ્ટમોર્ટમની અંદર પડેલા છે. આપણે જોઈએ તો એક પ્રકારે કહી શકાય કે આપણે એમને રડી પડીએ. આ પ્રકારની ક્ષત વિક્ષત હાલતની અંદર આ મૃતદેહો રહેલા છે, જેમને ક્યાંક ને ક્યાંક તેમની હવે તો માત્ર શાસ્ત્રોક્ત વિધિ જ કરવાની રહેશે અગ્નિ સંસ્કાર માટેની, કારણ કે અગ્નિ સંસ્કાર તો ઓલરેડી થઈ ચુક્યા છે, અગ્નિના હવાલે તો તેઓ પહેલેથી જ થઈ ચુક્યા છે. આ પરિસ્થિતિની, આ વિટંબણા પરિસ્થિતિની અંદર રાજકોટ મુકાયું છે. અત્યારે હું એવું જ ચોક્કસ કહીશ કે આજે રાજ્ય સરકારે એક્શન લીધા છે, 7 અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા છે. રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરની જો વાત કરીએ, આનંદ પટેલ, તેમની બદલી કરી નાખવામાં આવી, રાજકોટના પોલીસ કમિશનરની બદલી કરી નાખવામાં આવી. પરંતુ આ બધું ક્યારે? ઘટના વીતી ગયા પછી 28 લોકો મોતના મુખમાં ધકેલાયા ત્યારે શા માટે આ જ પગલા પહેલા ન ભરવામાં આવ્યા? અગાઉ પણ તક્ષશિલા કાંડ થયો હતો ત્યારે કેમ આ પગલા ન ભરવામાં આવ્યા? ત્યારબાદ તબક્કાવાર શા માટે આ કામગીરી નથી કરવામાં આવી? તબક્કાવાર જો આ કામગીરી ન માત્ર રાજકોટ પૂરતી વાત કરું છું, આ સમગ્ર Gujarat રાજ્યની વાત છે. તક્ષશિલા કાંડ થયો છે, વડોદરાની અંદર હરણી બોટ દુર્ઘટના કાંડ થયો છે, જો વાત કરીએ મોરબીની, તો મોરબીની અંદર યાર 130 નિર્દોષ લોકો જે મજા લેવા આવ્યા હતા મરી ગયા. અહીંયા પણ મજા લેવા માટે આવ્યા હતા અને એ લોકો મોતના મુખમાં ધકેલાઈ ગયા છે. કોનો વાંક છે આમાં? ચોક્કસ અહીં માત્ર ને માત્ર વાંક છે સરકારી સિસ્ટમનો, ભ્રષ્ટ સિસ્ટમનો, કે જે એનઓસી આપ્યા વગર 3-3 વર્ષથી આ ધમધમતું હતું. વિચાર તો કરો, હાઈકોર્ટે આજે ઝાટકણી કાઢી છે. આજે હાઈકોર્ટે જે શબ્દ કીધા છે, આ શબ્દો ખૂબ જ ધારદાર શબ્દો છે. એ ચોખ્ખું કહે છે કે રાજ્ય સરકારની કે તંત્રની ઉપર હવે ભરોસો નથી. યાર વિચાર કરો કે હાઈકોર્ટ જયારે આ શબ્દો બોલે છે તો થોડામાં ઘણું બધું કહી જાય છે. લોકોની અંદર એક આક્રોશ છે. આજે એક જે 5 વ્યક્તિઓને ગુમાવ્યા છે, એક પરિવારના જે 5 વ્યક્તિ ગુમાવ્યા છે, એ મોભીએ શું શબ્દ કીધા છે ખ્યાલ છે? એ મોભીએ એવું કીધું છે, મીડિયાની સમક્ષ જાહેરમાં બોલ્યો છે કે ગેમના જે ગેમ ઝોનના સંચાલકો છે તેને જામીન ન મળવા જોઈએ, તેમને આખરી સજા થવી જોઈએ. જો તેમને જામીન મળ્યા છે ને એ બહાર આવ્યા છે તો હું એને મારી નાખીશ. યાર આ કેવો આક્રોશ છે, જનાક્રોશ ભભૂકી રહ્યો છે. હવે લોકોની અંદર જે આગ છે એ હવે જ્વાળામુખી બની રહી છે. ચોક્કસ સરકારે સમજવું પડશે, તંત્ર વાહકોએ સમજવું પડશે, ભ્રષ્ટ સિસ્ટમે સમજવું પડશે, નહીતર આગામી દિવસોની અંદર આ આક્રોશ હવે જનાક્રોશ બનતા વાર નહીં લાગે.
બેન, જે આ ઘટના સામે આવી, મેં પણ આની પહેલાં જે બધી ઘટનાઓ મેં ગણાવી, અમદાવાદના કાંકરિયાથી લઈને પછી મોરબીની દુર્ઘટના હોય કે પછી અમદાવાદની શ્રેય હોસ્પિટલવાળી જે દુર્ઘટના હોય કે પછી હરણી બોટ જે સામે આવી હતી, બોટકાંડ, આ બધી ઘટનાઓથી ક્યાંક તંત્ર એ કંઈક શીખવાનું હોય પરંતુ ક્યાંક શીખતા નથી એવી બાબત પણ સામે આવે છે ને.
જી
સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, તંત્રએ શીખવાનું ના હોય, આ શીખવાનું પ્રશિક્ષણનું કામ આપણે લોકોનું કરી શકીએ, તંત્રની તો જવાબદારી છે. એટલે થયા પછી શીખે તો એ તંત્ર કામનું જ શું? લોકોને આપણે જ્યારે આપણો ટેક્સ ભરી
સમજ્યા નહીં એટલે તો શીખવાનું કહીએ છીએ.
એક્ઝેક્ટલી, પણ શીખતા તો નથી. હવે આ તો કેટલી આવી આ એક પછી એક પછી એક આવી હૃદયદ્રાવક ઘટનાઓ, દુર્ઘટનાઓ બનતી જાય છે. અને ચલો, પહેલેથી તંત્ર જાગતું તંત્ર નથી, પણ તંત્ર શીખતું પણ નથી. તમારી વાત સાચી છે ને, પ્રશ્ન સાચો છે. અને આટલું બધું આમ પૂર આયા પછી પાળ બાંધવાની વાત શું? પૂર આવી ગયા પછી પણ પાળ બાંધવાની વાત અહીંયા આવતી નથી. આટલો બધો જયારે ભ્રષ્ટાચાર, આપે ભાઈએ કહ્યું એ પ્રમાણે ભ્રષ્ટાચારની વાત થતી હોય, હપ્તા રાજ, આપણને બધાને ખબર છે. અત્યારે એકો એક નાગરિક અહીંયા બેઠેલો જાણે છે કે કેવા નાનામાં નાના બધા જ ખાતામાં લોકો કેવી રીતે ખાતા હોય છે અને કેવી રીતે આખી આ સિસ્ટમ ચાલી રહી છે. 3-3 વર્ષથી આ ધમધમતું હોય અને તમને લાગે છે કે હકીકતમાં કોઈને ખબર ના હોય, કોઈ અધિકારી જેની જવાબદારી હોય છે. એટલે આમાં આપે જે કહ્યું કે તંત્રને શીખવાની વાત, તો યજ્ઞભાઈ આમાં એવું છે ને કે આપણે જયારે વોટ આપીને, હવે આમાં સરકારી પણ હોય અને અધિકારીઓની પણ જવાબદારી, બે રીતે હું કહું કે વોટ આપીને જયારે આપણે કોઈને મોકલતા હોઈએ અને બીજું કે આપણા ટેક્સમાંથી જેનો પગાર ભરાતો હોય, એ બેવ જણની સંપૂર્ણપણે એ સરકારની અને અધિકારીઓની સંપૂર્ણપણે જવાબદારી છે. કારણ કે આજે થિયેટરમાં એક નાગરિક જતો હોય, હોસ્પિટલમાં જતો હોય, આવા ગેમિંગ ઝોનમાં જતો હોય, બોટિંગ કરવા જતો હોય કે ક્યાંક આનંદનો સમય માણવા જતો હોય, એ ત્યાં જઈને નાગરિક પૂછવાનો નથી કે મને એનઓસી બતાવો કે તમે અહીંયા સર્ટિફિકેટ અહીંયા લગાવો, કે એ આપણી જવાબદારી નથી, એ સંપૂર્ણપણે જવાબદારી તંત્રની છે ને. એટલે જ તો પગાર આપીને, આપણા ટેક્સમાંથી પૈસા આપીને આપણે એમને ત્યાં બેસાડીએ છીએ. અને પછી અત્યારે આ હાઈકોર્ટે ઇન્ટરવીન થવું પડ્યું, હાઈકોર્ટે તાત્કાલિક એમાં એ લોકોને ઇન્ટરવીન કરવું પડ્યું, પણ એક્શન શું લેવાયું? ખાલી બદલી કરવામાં આવી, જે તે જવાબદાર વ્યક્તિઓની ખાલી બદલી કરીને અને એ વસ્તુને ત્યાં અટકાવી દેવાઈ. હકીકતમાં તો બદલી તો ઠીક છે, પણ આવનારા 10 થી 15 વર્ષ સુધી એમને એવી જગ્યાએ બેસાડવા જોઈએ ને કે જ્યાં એમને એક સજાપાત્ર જ જગ્યા હોય, એમને કોઈ સંવેદનશીલ કે જવાબદારી વાળી પૂર્વક જગ્યાએ બેસાડવા જ ના જોઈએ. દરેક અધિકારીને ખબર છે કે આ સંપૂર્ણપણે મારી જવાબદારી છે ને જો એમાં એ ફેલ થયા છે તો એમને એવી જગ્યાએ બેસાડો કે એમને પણ ખબર પડે કે આ મારી, અને એક નહીં 10 વર્ષ સુધીનું એમનું એક ઓર્ડર લખી દેવો જોઈએ કે અહીંયા હવે એમને આવી સંવેદનશીલ જવાબદારી પૂર્વક જગ્યાએ બેસાડવામાં આવશે નહીં. બીજું કે આખી જ્યારે તંત્રને શીખવાની અને તંત્રની જવાબદારીની વાત થતી હોય તો મેં પહેલા કહ્યું એ પ્રમાણે ભ્રષ્ટાચાર ને હપ્તારાજ તો એ તો હવે ઉઘાડું છે અને આટલી ઘટનાઓ થઈ જાય છે છતાં પણ આપણને કોઈને એ વસ્તુઓમાંથી શીખવાની તો સૂઝતું નથી. પણ ચલો, તંત્ર નથી શીખતું, આવી દુર્ઘટનાઓ થાય છે, આ બધી વસ્તુઓ થાય છે, તો હું તો મારા ભાઈઓ બહેનો નાગરિકોને કહીશ કે આપણે શીખીએ. આ તંત્ર તો એના ભરોસે આપણા જીવન, આપણા પરિવારનું જીવન સોંપવા જેવું છે નહીં. એવા કામો કરીએ, એવા કાર્યક્રમો કરીએ, શાળાના લેવલથી લઈને પ્રશિક્ષણના એવા કામ કરીએ કે આવી જે પણ કટોકટીની પરિસ્થિતિઓ હોય, આવી દુર્ઘટનાઓ હોય, ડિઝાસ્ટર વખતે રિસ્પોન્સ સિસ્ટમ આપણા લેવલથી આપણે કેવી રીતે કરી શકીએ. યજ્ઞભાઈ, એક ફ્લાઇટમાં જઈએ છીએ ને, જેટલી વાર કોઈ માણસ 500 વાર પણ ફ્લાઇટમાં બેઠો હોય ને તો એને એ ફ્લાઇટનું એક ઇન્સ્ટ્રક્શન સાંભળવી જ પડે છે કે ખુરશીની પેટી આમ બાંધો અને માસ્ક આવે તો આ રીતે મોઢે લગાવો, પહેલા પોતાનું માસ્ક પહેરો પછી બીજાને પહેરો. આપણે બધાને જે ગોખાઈ ગયું છે. પણ દુર્ઘટનાઓ ખાલી ફ્લાઇટમાં નથી થવાની, દુર્ઘટના ગમે ત્યાં થઈ શકે છે. અને આવી બધી દુર્ઘટનાઓ ઘટી ગયા પછી આપણે જાગીએ, અને જાગીએ પણ થોડા સમય માટે. આ થઈ ગયું, આખી સિસ્ટમ આ થશે, અઠવાડિયું, 2 અઠવાડિયા, મહિનો, આ બધી વાતો થશે, સરકારે ભૂલી જશે, તંત્રએ ભૂલી જશે ને લોકો પણ ભૂલી જશે, અને ફરીથી પાછું બીજું કંઈક થશે એટલે પાછું જાગવાની, પાછી આવી ચર્ચાઓની વાતો થશે. તો સરકારના અને તંત્રના શિક્ષણની એમની સાથે સાથે લઈને આપણે જનશિક્ષણની પણ વાત કરીએ કે જો અત્યારે સ્કૂલના 1 થી 8 ધોરણ સુધી દરેક બાળકને દરેક વસ્તુનું, એવું નહીં કે અત્યારે ભૂકંપ આવ્યો તો જે તે સમયે, તો એના પછી ક્યારે ભૂકંપ આવ્યો નથી, પણ એની રાહ ના જોવાની હોય કે હવે ફરીથી ભૂકંપ આવે પછી આપણે શીખવાડીશું કે ભાઈ ભૂકંપ આવે ત્યારે શું કરવાનું, આગ લાગે ત્યારે શું કરવાનું, વાવાઝોડું આવે ત્યારે શું કરવાનું. એટલે આ નાનકડા નાનકડા પ્રશિક્ષણની વાત, તંત્ર તો પોતાની જવાબદારી સ્વીકારે, આમાંથી શીખે, અને ના શીખે તો બહુ જ કડક એમને સજા થવી જોઈએ. પણ આપણે આપણા બાળકોને, આપણી પોતાની જાતને આપણે એવું એક નાનકડું એક દરેક સ્કૂલના કોર્સમાં કે દરેક જગ્યાએ આપણે આ શિક્ષણ મેળવવાનો પ્રયત્ન કરીએ કે ક્યાંક આપણું જીવન જોખમમાં મુકાય તો આપણે કેવી રીતે એમાં એક્ટ કરવું જોઈએ.
કૌશલભાઈ, આપની પ્રતિક્રિયા સૌથી પહેલા તો શું લાગે છે આ કાર્યવાહી થઈ છે તેમ?
જી. જો મારો અવાજ, મિલનભાઈનો અવાજ, ઋતુબેનનો અવાજ કે આ ન્યૂઝનો અવાજ, જો 1% પણ કોઈ સાંભળી અને કદાચ આપણા જેવા જે એક્ટિવિસ્ટ છે એ લોકોનો અવાજ સરકારે કાં તો જે લોકો એક્ઝિસ્ટન્સ સિસ્ટમમાં છે એને સાંભળ્યો હોત ને, તો પહેલા કાંડથી જ આ બધી પ્રક્રિયા છે ને સ્ટોપ થઈ ગઈ હોત. સૌથી પહેલી વાત. બીજી વસ્તુ કે આજે એક સોંગ બહુ વાયરલ થયું હતું શોર્ટ ટાઈમમાં કદાચ, પૈસા હે તો બડી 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 બાતે, પૈસા હે તો લંબી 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 રાતે, અને પૈસા હે તો 5 સ્ટાર સારી મુલાકાતે. તો આ જે સોંગ છે એ એક્ઝેક્ટ સૂટ થાય છે એ જેટલા પણ અધિકારીઓ હતા જે ઇરરિસ્પોન્સિબલ સાબિત થયા છે, રાઈટ? સી, બદલી કરવી એ એક રેગ્યુલર પેટર્ન થઈ ગઈ છે, એનાથી કોઈ ચેન્જ નથી આવવાનો. આપણે ચેન્જની જો વાત કરવી હોય તો એ સ્ટ્રિક્ટ એક્શન અને એ એક્શનનું જે રિએક્શન છે that is equal to result, what I strongly believe. જ્યાં સુધી સિસ્ટમની અંદર ચેન્જ લાવવા માટે આપણા જેવા જાગૃત લોકો સરકારની સામે કાં તો એવા અધિકારીઓની સામે અવાજ નહીં ઊંચો કરે તો લાઈક you know જે બિચારા ગરીબ છે કે જે ઓછું ભણેલા છે એ લોકો તો ક્યાંય કદાચ ગણવામાં આવતા જ નથી. This is the reality factor. આજે હું એઝ અ સોશિયલ એક્ટિવિસ્ટ કાં તો નેશનલ અવોર્ડી જે સેન્ટ્રલ ગવર્મેન્ટથી રેકોગ્નિશન લઈ ચુક્યો છે કે ઇન્ટરનેશનલી ભારતને મોર દેન 10 કન્ટ્રીઝમાં રિપ્રેઝેન્ટ કરી ચુક્યો છે, મારા જેવા જો સ્ટાન્ડર્ડ લોકો કાં તો અહીંયા બેઠેલા જેટલા મહાનુભાવો છે એવા લોકોને પણ ક્યાંય પ્રોબ્લેમ થતી હોય કે સરકાર કાં તો એવા જે લોકો બેઠેલા છે સિસ્ટમમાં, સરકાર ઓવરઓલ તો ના કહી શકું પણ જે લોકો એક્ઝિસ્ટન્સમાં સિસ્ટમ ચલાવી રહ્યા છે ને એ ડોન સમજે છે પોતાની જાતને કે હું આ ખુરશી પર બેઠો છું એટલે તંત્ર મારું છે, હું જે કહીશ એ થવું જોઈએ. અને એક ઈગો, રાઈટ, એ ઈગો બહુ જ કહેવાય ને કે નીચ કક્ષાનો ઈગો દરેક વ્યક્તિને હોય છે. જે એનો પોસ્ટ જે લખાય છે ને, જે સહી કરે છે, એને પાવર ફીલ થાય છે. મારા ઘણા બધા યંગસ્ટર મિત્રો સચિવાલયની અંદર કાં તો એવા ગવર્મેન્ટ ઓફિસીસની અંદર કામ કરતા હોય છે અને એ જ્યારે અમુક એવી એક્શન જોવે ને ત્યારે એને એવું થાય કે બોસ આટલા પૈસા તો હું તને આપી દઉં, તારી સાઈનની આટલી વેલ્યુ.
રાઈટ? સો એવી ઘણી બધી વખતે એવી વસ્તુ આપણી સામે આવતી હોય છે, પણ આપણે ક્યાંક ને ક્યાંક અવાજ ઉઠાવતા નથી હોતા અને ઘણી વખત અવાજ ઉઠાવીએ તો એ માસ જે છે એ એને ક્યાંક ને ક્યાંક દબાઈ દેતું હોય છે. લાઈફની વેલ્યુ જે છે ને, એ જો ફોરેનથી કંઈક શીખવું હોય ને તો લાઈફની વેલ્યુ, માણસની વેલ્યુ એ આપણે શીખવી જોઈએ, રાઈટ? જાપાનની અંદર જો એક છોકરી પણ એની એક્ઝામ આપવા માટે જતી હોય તો આખી ટ્રેન ચાલુ રહી છે અને આપણે ત્યાં કદાચ કહેવાય ને એક્સ્ટ્રા બસો મૂકી દીધી, સરકારે રિપોર્ટ કરીને બતાવી દીધું, that is the highlighted thing, people are happy, showcase થઈ ગયું and the thing is over. એક્ઝિસ્ટન્સમાં એ વસ્તુ ન હોવી જોઈએ. એક વાર થયું, બે વાર થયું, ત્રણ વાર થયું, તો આની સાથે સાથે ક્યાંક જે ઓડિટિંગ છે, રાઈટ, એના માટે એક્સટર્નલ એજન્સીઝ કાં તો એવા એનજીઓઝ કાં તો એવા લોકોને હાયર કરવા જોઈએ કે જે ટ્રુથનેસ ઉપર ફોલો કરે, રાઈટ? અને યંગસ્ટર્સ જેટલા પણ અધિકારીઓ આવે છે એના ઉપર મને બહુ પ્રાઉડ છે. મેં ઇલેક્શનમાં પણ કામ કરેલું છે અને મારા જે એઆરઓ કે જે મારા ઓફિસર્સ હતા એ બહુ જ, એટલે કહેવાય ને, બહુ જ સિસ્ટમેટિક અને બહુ જ પ્રોફેશનલ હતા અને ક્યાંય કોઈને આંચ ના આવે એની નાની નાની વસ્તુની ધ્યાન. એટલે જે સિસ્ટમ છે ને યંગસ્ટર્સ બદલી શકે છે, પણ ઓલું કહેવાય ને કે ભાઈ કમળ જે છે એ કાદવમાં ખીલે છે, એટલે એ જે એન્વાયરમેન્ટ છે એ ક્યાંક ને ક્યાંક એના ઉપર હાવી થઈ જાય છે. આજે 32 લોકોના જીવ ગયા એ તો ઓન પેપર છે, ઓફ પેપર તો જે રિયાલિટી હશે એ તો કંઈક અલગ હશે. અને જે પેલા ભાઈએ કીધું હતું ને, રાઈટ, એની સાથે ઘણા બધા લોકો સહેમત થશે, પણ એ એવા લોકો સહેમત થશે કે જેના પરિવારજનો એ ગુમાઈ બેઠા છે. એક છોકરીનો વિડીયો આવ્યો તો, આશા નામ હતું I guess, કદાચ હું ખોટો ના હોઉં તો, કે ભાઈ એ આર્મીમાં જવા માંગતી હતી અને એ તો હું દીકરો છું, રાઈટ? એ લોકોને 4 લાખ રૂપિયાની સરકારે સહાય આપી દીધી. શું એ કિંમત જે છે 4 લાખની? કોઈ એવું કીધું કે ભાઈ ના, હું તમને એક ગવર્મેન્ટ જોબ આપીશ? કોઈ એવું કીધું કે ના, તમારી એક આખી પેઢીને અમે ભણાવીશું, કે ક્યાંય પણ તમને પ્રોબ્લેમ આવે તો we are stand for? 4 lakh રૂપીઝમાં તમે કદાચ કહેવાય ને કે આખું વર્ષ કાઢો ને તો આજે નથી નીકળતું. એટલે ઘણી બધી એનો આનો ફેક્ટર્સ રિપ્રેઝેન્ટ થાય છે. જી.
હું બીજો સવાલ પણ આપને જ કરી લઉં. આપ એક યુથ એક્ટિવિસ્ટ છો, આ પ્રકારની ઘટનાઓ જ્યારે જ્યારે સામે આવતી હોય છે તો ત્યારે અત્યારે તો એક એવી પણ બાબત સામે આવતી હોય ને કે ના, તમારા જેવા જે કોઈ જે કાર્યકર્તાઓ હોય છે કે જે ઘણા લોકોને ઉજાગર કરવાનો એક પ્રયત્ન કરે છે, જાગૃતિ ફેલાવવાનો એક પ્રયત્ન કરે છે, તો પછી આમાં પણ હવે અત્યારે તો શરૂ કરવી જોઈએ, એવું નથી લાગતું આપને?
જી, ડેફિનેટલી આ એક ડોમેન છે, પણ આ ડોમેનની અંદર કહેવાય ને કે કોઈ એન્ટર થવા નથી માંગતું. આપણે તથ્ય પટેલનો કેસ કદાચ હાઇલાઇટમાં લઈએ, રાઈટ? એક મહિનો કદાચ એ કેસ હાઇલાઇટમાં ચાલ્યો. આજે શું એક્ઝિસ્ટન્સ છે કે શું અપડેટ છે, we don't know, right? જો સ્ટ્રિક્ટ એક્શન લેવાય છે તો એની પરિસ્થિતિ પણ બતાવવી જોઈએ. 800 ડિગ્રી ઉપર આ લોકો જે મરી ગયા, રાઈટ, આ 100 ડિગ્રી ઉપર તો નજીક આ લોકોને લઈ જાવ, શું એક્ઝિસ્ટન્સ ફીલ કર્યું હશે તો કદાચ એ કહેવાય. એક્શન આવે પછી રિએક્શન આવે, રાઈટ? ખાલી કહેવાય ને કે જેલમાં નાખવાથી કાં તો હેડલાઇન્સ આપી દેવાથી ચેન્જ નથી આવતો, કેમ કે એ તો કેવું છે, આજે એક ઘટના ઘટી, કાલે બીજી ઘટશે, રાઈટ? દિલ્હીમાં પણ એક સેમ કેસ એવો થયો. તો આજે હ્યુમન વેલ્યુની જે લાઈફ છે, રાઈટ, એની જે વેલ્યુ છે એ ક્યાંક ને ક્યાંક is equal to zero છે.
રાઈટ? ઘણા લોકો એવા પણ કહેતા હોય છે કે વધારે પોપ્યુલેશન છે ને ઘટે તો સારું, પણ વસ્તુ જે રિયાલિટી ફેક્ટર છે એને આપણે સાઈડમાં ન મૂકી અને જો ચેન્જની વાત કરીએ, ઋતુબેને જે વાત કરી ને કે હું એવું એના સાથે 100% સહેમત છું કે ડિઝાસ્ટર મેનેજમેન્ટનો સબ્જેક્ટ જે છે એ એડ ઓન થવો જોઈએ. જ્યારે સુરતનો કેસ બન્યો ત્યારે છોકરાઓ પાસે એવા ચાન્સ હતા કે લોકો બચી શકે, પણ there was no skill કે એના માઇન્ડસેટમાં નાખવામાં નતું આવ્યું કે આવું કદાચ થાય તો કદાચ ભીનો રૂમાલ મોઢે બાંધી દો, રાઈટ? કાં તો એવી કઈ વસ્તુ તમે એક્ઝિસ્ટન્સમાં મૂકો તો તમારા ચાન્સીસ ઓફ લિવિંગ વધી જાય છે, કદાચ જે ઇન્જરી થાય છે એ ઓછી થાય છે, કાં તો તમારા બોડીની અંદર જે પદાર્થો જાય છે, સ્મોક, રાઈટ, એ ઓછા જાય છે. તો એ બાળકને જે સેન્સ જે છે એ પ્રેક્ટિકલ થિયરી સબ્જેક્ટ તો આજે માણસ ક્યાંય પણ ભણી લે છે, જે પણ પ્રેક્ટિકલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે કાં તો અમુક એવા હેલ્થ ટિપ્સ છે, રાઈટ, એ વસ્તુ એના કરિક્યુલમમાં એડ થાય તો ક્યાંક ને ક્યાંક એ સ્કિલથી માણસ બચી શકે છે. સ્વિમિંગ જેવી સ્કિલ્સ હોઈ શકે કાં તો લાઈફ મેનેજમેન્ટ સ્કિલ્સ હોઈ શકે, આ બધી વસ્તુઓ, કેમ કે આજે જમાનો સ્કિલનો છે, આપણે સ્કિલ ડેવલપમેન્ટની વાત કરતા હોઈએ છીએ, તો આ સ્કિલ્સ પણ એડ થાય. આ લોકો છે ને આ સબ્જેક્ટ્સને like they are not considering. આપણે ત્યાં વચ્ચે એક એવું થયું હતું કે ભાઈ રામાયણ વિશે કાં તો ગીતા વિશે પણ એક પાઠ શીખવામાં આવે, લોકોએ બંધ કરી દેતા હતા અને પછી સિસ્ટમ એને બંધ કરી દે છે. સો વસ્તુ એ છે કે અવેરનેસ લાવવી is very much important. યંગસ્ટર્સે 100% active થવું પડશે અને યંગસ્ટર્સ એનો વોઇસ ઉપાડવો પડશે. અને જો ક્યાંય ખોટું થાય છે તો હું તો એક વસ્તુમાં બહુ બિલીવ કરું છું કે આપણે જાતે પણ એક રિપોર્ટર બની શકીએ છીએ, રાઈટ? એક વિડીયો લઈ લો, એક એવિડન્સ ક્રિએટ કરી દો, અને કેમ તમે એવું પ્રેશર ક્રિએટ ના કરી શકો કે સામેવાળો બીજી વખતે કરવાની ભૂલ ના કરે? અને લાઈક દરેક વ્યક્તિ એક રિપોર્ટર છે, હું એવું માનું છું. So that is what I wanted to say કે ભાઈ આપણે જો આ ટ્રાન્સફોર્મેશન લાવીશું તો ક્યાંક ને ક્યાંક પોસિબલી થઈ શકશે. બાકી તો જે ચાલે છે એ ચાલતું રહેવાનું છે અને ચાલતું રહેશે.
હમણાં જવાબદારીની વાત કરી અને તમે કહ્યું કે ના, અત્યારે તો તંત્રની જવાબદારી હોય છે.
જી.
ચલો આપણે સમજીએ છીએ જવાબદારી હોય છે.
હમ
ઋત્વિબેન, એક પ્રશ્ન આપને પણ કે જ્યારે સુરત તક્ષશિલાની જે ઘટના સામે આવી હતી, આપ જાણતા જ હશો કે જે ક્લાસીસમાં ઘટના બની હતી ત્યારબાદ બધા જ ક્લાસીસ ચેક કરવા માંડ્યા હતા અને જ્યાં જ્યાં ફાયરની જે એક્સટિંગ્યુશર ના હોય તો પછી તેની તપાસ થતી હતી, દંડ ફટકાર થતો, બધું જ થયું.
હમ હમ જી.
હવે બાબત એ છે કે જ્યારે ઘટના ઘટી જાય ને પછી એમ કહેવાય ને કે તંત્ર સફાળું જાગે છે. અને જ્યારે આપણે અમદાવાદની વાત કરીએ, આપ પણ અમદાવાદમાં રહો છો, આપણે અમદાવાદના સિંધુ ભવન પર ફન બ્લાસ્ટ આવેલું છે, છેલ્લા કેટલાક વર્ષથી ચાલે પણ છે, ઘણા બધા લોકો તેમાં જતા પણ હોય છે અને એને અચાનક એને પણ કાલે બંધ કરી દેવામાં આવ્યું, વસ્ત્રાપુરનું પણ બંધ કરી દેવામાં આવ્યું, ઇવન સુરતનું પણ જે બંધ કરી દેવામાં આવ્યું, રાજકોટના જે બીજા અન્ય કોઈ ફન ઝોન હતા એને પણ બંધ કરી દેવામાં આવે.
હમ એ દિવસે જ, એ પરમ દિવસે જ, હા જી.
એટલે કે જ્યારે એમ કહેવાય ને કે ઘોડા છૂટી ગયા બાદ હવે તબેલાને તાળા મારવાનો ઘાટ દર વખતે સર્જાતો હોય છે.
એક્ઝેક્ટલી, 100% સાચી વાત છે. એ દિવસે જયારે આ ઘટનાના હજુ તો સમાચાર બહાર નતા આયા, એની પહેલા પછી તરત ને તરત આ બધા સમાચાર આયા કે સિંધુ ભવન રોડ પરના અમદાવાદના બધા આજે ફન બ્લાસ્ટ ને બધા છે, બધાને અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. પણ આમાં પણ યજ્ઞભાઈ, તમે પણ જાણો છો, હું પણ જાણું છું કે આખું તંત્ર કેવી રીતે કામ કરે છે, આ હપ્તા રાજ છે ને એ કેવી રીતે ચાલે છે આપણને બધાને ખબર છે. પણ આ તો છે ને એક ભેગો થઈને કોઈ અવાજ ઉઠતો નથી એટલે એ અવાજ ક્યાંય પહોંચતો નથી. પણ એક વસ્તુ સારી છે અત્યારે, આ તો આ દુર્ઘટનાની વાત છે, પણ મીડિયા જે અત્યારે જે કામ કરી રહ્યું છે કે આ બાબતોમાં મીડિયા જે રીતે અવાજ ઉઠાવી રહ્યું છે યજ્ઞભાઈ, તો ઘણી બધી ઘટનાઓને જે વધારે ફોકસ મળે છે કે જે વધારે મહત્વ મળે છે, મીડિયા એના પર ફોકસ વધારી રહ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક મીડિયા તરીકે આપણે એક વસ્તુ ચૂકી જઈએ છીએ કે થોડા દિવસ પૂરતી એ હાઇલાઇટ ચલાવીએ. કૌશલભાઈએ કહ્યું એ પ્રમાણે કે તથ્યકાંડ થયો હતો કે બીજા કોઈ પણ જે કેસીસ થયા હતા એ અઠવાડિયું, 15 દિવસ, મહિનો આપણે ટીઆરપી જ્યાં સુધી લોકોને જોવામાં સાંભળવામાં રસ હોય છે એ આપણે ચલાવીએ છીએ, પણ પાછળથી 6 મહિના રહીને, 12 મહિના રહીને એ બધી ઘટનાઓ પર મોરબીમાં કે સુરતમાં કે અમદાવાદમાં કે હવે રાજકોટમાં 6 મહિના પછી કે 12 મહિના પછી કેટલા એના પર એક્શન લેવાયા અને નથી લેવાયા તો કેમ નથી લેવાયા, એ પ્રશ્ન કરવાની જવાબદારી આપણી મીડિયાની છે. અને જો આપણે કરતા રહીશું તો, કારણ કે આ બધા તો છે ને લાતો કે ભૂત બાતો સે નહીં મારતે એવું છે. આ સાવ એટલે સાવ ઊંઘમાં અને એ ઊંઘ તાણીને બેઠેલું તંત્ર છે, એને ટપલીઓ તો મારતા જ રહેવું પડશે તો એ લોકો જવાબદારી સ્વીકારશે. અને
એવા સામાજિક કાર્યકર્તાએ પણ અત્યારે તો આગળ આવવું બહુ જરૂરી છે ને આ બાબતે તો.
આવીએ છીએ યજ્ઞભાઈ, પણ આમાં કેવું છે ને કે એક માણસનો કે 10 માણસનો અવાજ પહોંચે નહીં. મીડિયા એક એવી તાકાત છે ને કે એક સાથે હજારો લોકો સુધી આપ વાત પહોંચાડી શકો છો, જવાબ મળે ના મળે પ્રશ્ન તો કરી શકો છો. એટલે હું તો મારી જગ્યાએ કે કૌશલભાઈ એમની જગ્યાએ કરીએ, પણ આપણી એ જવાબદારી આવે છે કે આવા પ્રશ્નો થોડા સમય બાદ સુધી પણ કરતા રહીએ. 6 મહિના પછી જવાબદારી આપણી બને છે કે ભાઈ હવે આમાં શું એક્શન લેવાય.
બિલકુલ બિલકુલ.
અને બીજું કે કૌશલભાઈએ વાત કરી કે India ને હવે આપણે ભારતને અત્યારે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પર પહોંચવું છે અને આપણે ખુશ તો બહુ થઈ જઈએ છીએ કે આવા રોડ બની ગયા, આ થઈ ગયું, આ બ્રિજ બની ગયા, આટલા બધા ફનના અને એક્ટિવિટીના સેન્ટર થઈ ગયા, પણ આ ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ નથી. આ એક એટલું મોટું બબલ છે ને કે એક પિન વાગે છે આવી ત્યાં આપણને હવા બધી જ નીકળી જાય છે, કે આપણને ખબર પડી જાય છે કે હકીકતમાં કેટલા પાણીમાં આપણે છીએ. તો આ બધી વસ્તુઓને યજ્ઞભાઈ ભાઈએ કહ્યું એ પ્રમાણે કે આપણે તો પોતા, અને તમે પણ કહ્યું કે આપણે અમે તમે આપણે પોતપોતાની રીતે તો કરીએ, પણ સરકાર અને એમાં પણ ખાસ કરીને આ એક વસ્તુ મને આમાં ખાસ સૂચવવાની મન થાય છે કે કોઈ પણ આ વિભાગ હોય કે પીડબ્લ્યુડી કે કોઈ પણ વિભાગની આમાં જે પણ જવાબદારી આવતી હોય, જે તે ઘટનાઓ થઈ ત્યારે, તો આપણે છે ને એવું કરીએ કે એનઓસી માટે ફક્ત ને માત્ર એક વિભાગની જવાબદારી ના રાખીએ અને બે વિભાગને જો ક્રોસ ચેકિંગ માટે ઇન્વોલ્વ કરી શકતા હોઈએ તો કદાચ આ જે હપ્તારાજની સિસ્ટમ છે ને કે એક વિભાગના એક અધિકારીને આપણે ઘૂસ ખવડાવી દીધી ને પતી ગયું, અને જો બે વિભાગ આમાં ઇન્વોલ્વ થતા હોય તો થોડું વધારે એ ઇફેક્ટિવ થઈ શકે.
આપણે રોકવા માંગીશ અને બહુ જ સાચી વાત તમે કહી, મીડિયા સવાલ ઉઠાવતું આવ્યું છે, ઉઠાવે પણ છે. મિલનભાઈ, એક છેલ્લો પ્રશ્ન આપને, જે પ્રમાણે એમ કહેવાય ને કે આપણે અધિકારી રાજને લઈને મિલનભાઈ બહુ બધી ચર્ચા કરી છે આ પહેલાં પણ. અધિકારી રાજની બાબત સામે આવતી હોય તો ત્યારે એમ જ લાગે કે ના, અધિકારીઓ કામ કરતા નથી, કામ કરવું નથી, પણ આમાં ક્યાંક સરકારની કામગીરી ઉપર પણ સવાલ થાય જ છે ને.
જી એકદમ સરકારની કામગીરી ઉપર સવાલ ઉભા થાય છે, પરંતુ જો અધિકારીની વાત કરીશ તો થોડુંક મારું પણ એક સજેશન છે. શા માટે અધિકારીની ખાલી ને ખાલી બદલી કરી દેવી? આવા ઘટનાઓ ઘટે છે. શા માટે અધિકારીઓની ખાલી બદલી કરવી કે ખાલી સસ્પેન્ડ કરવા? શા માટે તેમની ઉપર ગુનો દાખલ ન થાય? આજે 30-30 લોકો છે કે 28-28 લોકો છે કે 130 લોકો છે, અત્યાર સુધીનો બાબત ચાર ઘટનાઓનો ટોટલ માર્યા છે તો 200 લોકો થાય છે. એક પણ અધિકારીની સામે કાયદેસરની ગુનો દાખલ કરી તેને જેલમાં શા માટે ધકેલવામાં નથી આવતું? જો આ નહીં કરવામાં આવે તો અધિકારીઓને તો એટલું જ થશે કે ચાલો આપણે રૂપિયા ભેગા કરી લીધા છે, રાજકોટની અંદરથી ઊંચા પદ ઉપર રહ્યા, કરોડ 2 કરોડ રૂપિયા ભેગા કરી લીધા છે, હવે મને રાજકોટ ગમતું નથી, અમથી મારે બદલી કરાવવી છે, સરકારે બદલી કરી નાખી છે, અહીંયાથી વાત પૂરી થઈ જાય છે. ના, આવું ન થવું જોઈએ. સિસ્ટમની અંદર જો બદલાવ લાવવો છે તો આ અધિકારીઓની જવાબદારી ફિક્સ કરવી પડશે. એટલું જ નહીં, પરંતુ એ અધિકારીઓ જો ખરેખર લાંચમાં કે ભ્રષ્ટાચારમાં કે પછી આ પ્રકારની જે મોટામાં મોટી કહી શકાય છે કે એક બેદરકારી દાખવે છે તો તેમની સામે જે કહી શકાય કાયદાકીય રીતના ગુનો દાખલ થવો જોઈએ. જો આવા દાખલા બેસશે તો જ ક્યાંક ને ક્યાંક સરકાર છે એ અધિકારીઓ ઉપર ફરી એક વખત જે કહી શકાય કે એક લોકોના હિત માટે પકડ જમાવી શકશે.
કહેવાનું એવું કે રાજકોટનું જે અગ્નિકાંડની જે ઘટના સામે આવી, જે 28 જેટલા વ્યક્તિઓ હોમાયા, જેમાં માસૂમ બાળકો પણ હતા, તો હવે કેવી રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે? અને એમ કહેવાય ને કે હવે પેલી કાર્યવાહી નહીં જોઈતી, હવે કે ખાલી બોલવાવાળી ઉદાહરણરૂપ કાર્યવાહી અત્યારે હાલ તો જોઈએ છે કે જેનાથી અત્યારે હાલ તમામ લોકોને સંતોષ, પણ સંતોષ એમ ના થાય, કારણ કે એમના જે વાલ સોયાના ખોયા છે એ દુઃખ કંઈક અલગ જ હોય છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર ક્યારે જાગે છે, તંત્ર ક્યારે જાગે છે. તેની સાથે જ મિલનભાઈ, ઋત્વીબેન અને કૌશલભાઈ, આપ ત્રણે આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.